બનાસકાંઠાના થરાદ ખાતે આવેલી બેંક ઓફ બરોડામાં છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતો ખાતેદારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોને પાક નિષ્ફળતાના વળતર અને ટેકાના ભાવે વેચાયેલી મગફળીના નાણાં ખાતામાં જમા થઈ ગયા હોવા છતાં બેંકમાંથી 10,000થી વધુ રકમ ઉપાડી શકતા નથી. ખેડૂતોને અત્યારે આગામી વાવેતર માટે ખાતર બિયારણ ખરીદવા રૂપિયાની તાતી જરૂરિયાત છે. તેવા સમયે બેંક દ્વારા ધરમધક્કા ખવડાવતા ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે. છેલ્લા 3 દિવસથી તેઓ બેંકમાં આવે છે અને લાંબી લાઇનમાં ઊભા રહે છે, તેમ છતાં બેંક સત્તાવાળાઓ દ્વારા તેમને રોકડ રકમ આપવામાં આવતી નથી. ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે તેમના ખાતામાં સરકારી સહાય અને મગફળીના વેચાણના રૂપિયા જમા થઈ ચૂક્યા છે, તેમ છતાં બેંક દ્વારા વારંવાર લાઇનમાંથી ઊભા રખાવી પાછા મોકલી દેવામાં આવે છે. બેંકની આ નીતિના કારણે ખેડૂતોને બમણી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. એક તરફ ખેતીના ખર્ચાઓ માથે છે અને બીજી તરફ બેંકમાં જમા થયેલા પોતાના જ રૂપિયા મેળવવા માટે તેમને 2 દિવસ સુધી ધરમધક્કા ખાવા પડી રહ્યા છે.
તે લેવા આવ્યા હતા બેંકમાં, પણ શનિવારે આવ્યો હતો, પણ શનિવારે કે કેશ નથી એવું કીધું અને આજ પણ એ જ કહે છે કે કેશ નથી. એટલે અમે લાઇનમાં ઊભા હતા. શનિવારે સવારના હું 11 વાગે આવ્યો હતો અને 3 વાગ્યા સુધી લાઇનમાં રહ્યો, પણ છતાં મને કેશ ના મળે. હવે તેને 5 કે 10 હજાર રૂપિયા અહીં અમને આપે છે, બાકી તેને 50,000થી મોટું પેમેન્ટ છે, એને કોઈને પેમેન્ટ ચૂકવતા જ નથી.
કઈ બેંક?
આ બેંક ઓફ બરોડા, થરાદ શાખા.
અમારે મગફળીના પૈસા આવ્યા હતા. હવે શનિવારે આવ્યા હતા એટલે કે શનિવારે પૈસા નથી. આજે સોમવાર થયો, સોમવારે આવ્યા તો હવે કોઈને પૈસા નથી આપતા કે બેંકમાં પૈસા નથી. હાલ કોઈને 5,000 10,000 રૂપિયા લે, એનાથી વધારે પૈસા આપતા નથી. એટલે બેંક એમ કહે કે અમારા જોડે પૈસા નથી, આવું બોલે છે બેંક.
કઈ બેંક?
Bank of Baroda.
થરાદમાં બેંક ઓફ બરોડાના આ વલણના કારણે સમગ્ર ખેડૂત સમુદાય ભારે હાલાકી ભોગવી રહ્યો છે અને બેંકની આ નિષ્ફળતા તેના ગ્રાહકો પ્રત્યેની જવાબદારી ઉપર ગંભીર પ્રશ્નાર્થ ઊભો કરે છે. ખેડૂતોને તેમના હકના પૈસા મેળવવામાં પણ વિલંબ થાય તો આગામી પાકનું વાવેતર પણ જોખમમાં મુકાઈ શકે તેમ છે. ત્યારે બેંકના ઉચ્ચ અધિકારીઓ અને સરકારી તંત્રે આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરી બેંકમાં પૂરતો રોકડ જથ્થો ઉપલબ્ધ કરાવવો જોઈએ, જેથી થરાદના ખેડૂતોની પરેશાનીનો અંત આવે અને તેઓ સમયસર ખેતીના કાર્યો પૂરા કરી શકે.